નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું ramji_makwana અને આપણે ગયા વિડીયોમાં જે કાંઈ મેં નોલેજ થોડું ઘણું શરૂઆતમાં આપ્યું છે એનું પ્રતિસાદ બહુ સારો મળ્યો છે. રાગ વિશેનો જે શિવરંજની રાગ વિશે આપણે વાત કરી હતી, તો આજે આપણે બીજા રાગ વિશે વાત કરીશું અને થોડોક વિડીયો લાંબો થઈ શકે એવી સંભાવના છે, કારણ કે મેં આરોહ અવરોહ બેયનું મેં વાત કરેલી નહોતી, એટલા માટે આપણે આરોહ અને અવરોહ બેયની વાત આપણે કરશું. આપણે આજે જે રાગ વિશે જાણવાનું છે તે રાગનું નામ છે ભૂપાલી. ભૂપાલી રાગ ઘણા બધા ભજનો, હિન્દી ગીતો, લોકગીતો, અનેક ભાષામાં ગવાતા ગીતોમાં ભૂપાલી રાગ વધારે ઉપયોગ થાય છે અને જે જે ગીતો એના આવતા હશે એ આપણે ગીતોની માહિતી પણ લેશું અને સાથે નોટેશન અને આરોહ અવરોહ બંનેને આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. તો આ ચેનલમાં જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો અને જે કોઈ મિત્રો હાર્મોનિયમ કીબોર્ડ શીખતા હોય એ માટેનો આ સરસ મજાનો વિડીયો બનાવ્યો છે. અને જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી મારા ઘણા એવા મિત્રો છે કે આ વિડીયોના માધ્યમથી શીખશે અને હું એવી આશા રાખીશ કે ભગવાન મહાદેવ જે 36 રાગ રાગણીનો દેવ છે, મહાદેવને પ્રાર્થના કરીએ કે આપ સૌને રાગ રાગિણીનું જ્ઞાન આપે અને મા ભગવતી મા શક્તિને પ્રાર્થના કરીએ. તેમજ સુરાપુરા દાદા ભાંભણ મેરામ દાદા એમને પણ બે હાથ જોડીને નમન કરું છું કે દાદા, અમારા ચેનલમાં જે કોઈ શીખવા આવતા સ્ટુડન્ટો છે, મારા વ્યુઅર્સો છે, એને શીખવામાં સાથ અને સહકાર આપજો અને મારી ચેનલમાં પણ. નમસ્કાર મિત્રો, જેમ મેં આગળ વાત કરી એમ હવેનો વિડીયો જે આપણે તમને બતાવી રહ્યો છું તે આપણો સ્કેલ છે સી શાર્પ, જે સ્વર વાગી રહ્યો છે સી શાર્પ એટલે કે પહેલી કાળી, અને ચાર સફેદીથી તમારે કઈ રીતે વગાડવું, કારણ કે બે કાળા પહેલી કાળીના ઘણા પણ વિડીયો તમે જોયા હશે, પણ હવે હું ચાર સફેદીથી વગાડું છું એટલે ચાર સફેદનું નોલેજ તમને આપી રહ્યો છું. એટલા માટે ચાર સફેદેથી ભોપાલી રાગ કઈ રીતે વગાડાય એ તમને આપણો શુદ્ધ સા, શુદ્ધ રે, ગ, મ નથી આવતો, પ, ધ અને સા. પછી આરોહ થયો, અવરોહમાં સા, ધ પ ગ રે અને સા. સા રે ગા પ ધ સા, સા ધ પ ગ રે સા. આરોહ અને અવરોહ શુદ્ધ સારે ગમમાંથી સા રે ગ મ પ ધ ની સા, એમાં મ અને ની આ બે સ્વર વર્જિત છે, એટલા માટે 5 સ્વરનો આ રાગ છે. સા રે ગા પ ધ સા, સા ધ પ ગ રે સા. થોડાક ઉપરના સપ્તકના 3 સુર અને નીચેના સપ્તકના 2 સ્વર, તો થોડોક ભોપાલીનો માહોલ તમને અંદર મગજમાં બેસે એટલા માટે. આમાં સુપ્રસિદ્ધ એવા ગુજરાતના ગંગા સતી પાનબાઈમાં એના ભજન તમામ તમામ ભજન બધા ભોપાલી રાગમાં જ છે. એ જ શીલવંત સાધુને વારે વાર નમીએ પાનબાઈ, એ બદલે નહીં વર્તમાન. એ જી છૂટા છૂટા તીર અમને મારો નહીં પાનબાઈ, અમથી સહ્યા નવ જાય. આ ભોપાલી રાગમાં આવા ભજનો છે. પછી એક બીજું પણ ભજન, જી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. એ જીને સવારીના સુર સંભળાય, ગુરુજી મારા આવે છે.
તુજે દિલ કા દાગ દિખલાતી રે.
આ રાગ ભજનમાં ગણીએ તો આરાધના ભજન હોય ગંગા સતીમાના તો 12 વાગ્યા પછી પણ આ રાગ વધારે થાય છે, અને છતાં બીજા કોઈ ભજન હોય તો 12 વાગ્યા પહેલાં પણ ગાઈ શકાય છે.